નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કાફીની આજની વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. હું છું હેમાંગિની પાટીલ. મિત્રો, આજે 10 ડિસેમ્બર એટલે કે આજના દિવસે માનવ અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. માનવ અધિકાર એટલે વિશ્વમાં રહેતા દરેક માનવીને મળેલા કેટલાક વિશેષ અધિકારો, જે વિશ્વને એક તાંતણે બાંધે છે, દરેક મનુષ્યનું રક્ષણ કરે છે અને તેને વિશ્વમાં મુક્તપણે જીવવા દે છે. કોઈપણ માનવી સાથે કોઈપણ કિંમતે કોઈપણ ભેદભાવ ન હોય, બધા સુખ શાંતિથી પોતાનું જીવન જીવી શકે, તેથી માનવ અધિકારો બનાવવામાં આવ્યા છે. માનવ અધિકાર એટલે શું? માનવ અધિકાર આયોગ કેવી રીતે કામ કરે છે? રાજ્યમાં અને કેન્દ્રમાં જે માનવ અધિકાર આયોગ છે, રાષ્ટ્રીય સ્તરે એ બંનેની રચના કેવી છે, તેમની સત્તાઓ કેવી છે અને નાગરિકોની સુરક્ષા કેવી રીતે કરે છે, તેની આજે ચર્ચા કરીશું. આ વિશે આપણે ચર્ચા તો કરીશું, પણ આ પ્રસંગે હું હંસાબેન મહેતાને યાદ કરવા માંગીશ. એમણે એક પ્રસંગમાં જાતિગત સ્ત્રી પુરુષ સમાનતા અંગે વાત કરીને ઓલ મેન આર ઇક્વલની જગ્યાએ ઓલ હ્યુમન આર ઇક્વલની વાત કરી હતી. બસ, તો આજે જે આપણો વિષય છે તે છે હ્યુમન રાઇટ્સ એટલે કે માનવ અધિકાર, અને આ વિષય પર ચર્ચા કરવા માટે આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર જસ્ટિસ કૌશલ ઠાકર, જે ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ છે. સર, આપનું સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં.
નમસ્તે.
અને દર્શક મિત્રો, આપણા બીજા જે ગેસ્ટ છે એ છે ડૉક્ટર હાર્દિક પરીખ, જે GNLUમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છે.
નમસ્કાર.
હાર્દિક સર, આપનું પણ સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં. તો દર્શક મિત્રો, આપ જાણો છો એ રીતે અમારો આજે કાર્યક્રમ છે તે ફોન ઇન લાઈવ છે, તેથી તમને આ વિષયને લઈને કોઈ પણ પ્રશ્ન હોય તો તમારા ટીવી સ્ક્રીન પર આપેલ નંબર દ્વારા આપ અમને પ્રશ્ન પૂછી શકો છો, અમે આપના પ્રશ્નનો જવાબ આપીશું. તો ચાલો શરૂ કરીએ આજનો કાર્યક્રમ. તો સર, હું આપને પૂછવા માંગીશ, જે રીતે આજનો આપણો વિષય છે માનવ અધિકાર, તો સૌથી પહેલાં હું એ જ પૂછવા માંગીશ કે માનવ અધિકાર એટલે શું, કેટલું મહત્વ છે આજના દિવસે તેનું?
માનવ અધિકાર જે છે એને મારી રીતે વર્ણીએ તો માનવને બે જાતના અધિકાર આપવામાં આવે છે. એક જે એના અધિકાર છે, પણ અમુક અધિકારો જેને મૂળભૂત અધિકાર કહેવાય છે, અને જે બીજા વિશ્વયુદ્ધ પછી યુનાઇટેડ નેશન્સે નક્કી કર્યું કે ભાઈ જે આ માનવ સંહાર થઈ રહ્યો છે તો એ મૂળભૂત અધિકારો માટે એ લોકોએ યુનાઇટેડ નેશન્સ ચાર્ટર બનાવ્યું. એ પછી 1993માં ભારતે એનો કાયદો બનાવ્યો અને ભારતના બંધારણમાં જે જોગવાઈઓ કરી છે, જે મૂળભૂત અધિકારો છે, જેને આપણે ફંડામેન્ટલ રાઇટ્સ તરીકે વર્ણીએ છીએ, એના એક ભાગરૂપે હ્યુમન રાઇટ્સ પણ એમાં આવરી લેવામાં આવે છે અને એની વ્યાખ્યા કલમ 2D પ્રમાણે, 2D પ્રમાણે આપી. તો એમાં જે અમુક 30 જેટલી આઇટમો ગણી છે, જેને રાઇટ ટુ ઇક્વાલિટી, એ અત્યારે જો ગણાવવા બેસીશ તો એ આપણો પૂરો સમય જતો રહેશે, પણ એ 30એ 30 આઇટમમાં ત્રણ વસ્તુ મુખ્ય છે કે કોઈ ભેદભાવ ન કરવો, જેના માટે પછી ભારતમાં 10મી ડિસેમ્બરે આપણે એક ઓથ લઈએ છીએ, પ્લેજ, કે હું મારા થકી કોઈ પણ માનવીમાં ભેદભાવ નહીં કરું. આ મૂળ મુદ્દો ભેદભાવનો જે આપણે નાબૂદ કરવો છે, એના ઉપર મુખ્ય આધાર રહેલો છે.
જી બિલકુલ. હાર્દિક સર, હું આપને પૂછવા માંગીશ કે જે રીતે 10 ડિસેમ્બરે આ દિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું, આ દિવસનું કેટલું મહત્વ રહેલું હોય છે, કેમ આ દિવસ ઉજવવામાં આવે છે અને આ દિવસ ઉજવવા પાછળનો મુખ્ય હેતુ શું છે?
હા, સૌપ્રથમ તો સૌને માનવ અધિકાર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જી.
વિશ્વ માનવ અધિકાર દિવસ 10 ડિસેમ્બરનો રોજ આપણે ઉજવીએ છીએ, એની પાછળની સરસ મજાની વાત સાહેબે આપણને કરી. એટલે બીજું વિશ્વયુદ્ધ જે થયું ત્યારે મોટા પ્રમાણે સંહાર, યુદ્ધના કેદીઓ હોય એમને બેઝિક હ્યુમન નીડ્સ જે નહીં અવેલેબલ થતી હોય, આ બધા જે બનાવો બન્યા એના પછી વિશ્વ સ્તરે યુનાઇટેડ ચાર્ટરની જ્યારે સ્થાપના થઈ ત્યારે એવું નક્કી કરવામાં આવ્યું કે કોઈ પણ વ્યક્તિ ભલે કોઈ પણ દેશનો નાગરિક હોય, આપણે સામાન્ય રીતે વાત કરીએ તો એક રાજ્ય, એક સ્ટેટ એટલે લોકલ સબ્જેક્ટ છે, અલગ અલગ રાષ્ટ્રોનો એક વિષય છે. અને જ્યારે કોઈ પણ અધિકારની વાત કરવામાં આવે તો અધિકારો જે તે રાજ્યની સત્તા દ્વારા પોતાના નાગરિકોને આપવામાં આવતા હોય છે. હવે અમુક સમયે અમુક રાજ્યમાં કોઈ વિરોધાભાસી વ્યક્તિત્વ અથવા વિરોધાભાસી વિચારસરણી ધરાવતો કોઈ વ્યક્તિ હોય, જે રાજ્યનો સર્વેસર્વા બન્યો હોય, એ વ્યક્તિ કદાચ કોઈ એના નાગરિકોને અધિકાર ન પણ આપે, પણ કોઈ પણ ઇરિસ્પેક્ટિવ ઓફ એની સ્ટેટસ, તમારે દરેક વિશ્વના દરેક નાગરિકોને જ્યારે માણસ જન્મે છે ત્યારે એ કુદરત એની સાથે કોઈ ભેદભાવ કરતી નથી.
જી.
તો માણસને ગરિમાપૂર્ણ રીતે જે જીવન જીવવા માટે જરૂરી અધિકારો હોય એ અધિકારોને માનવ અધિકાર તરીકે ઓળખાવી અને તમામે તમામ રાષ્ટ્રોએ એ અધિકારો પોતાના નાગરિકોને આપવા જ પડશે એવા પ્રકારનો જે ઢંઢેરો કરવામાં આવ્યો એને આપણે UDHR, Universal Declaration of Human Rights, એટલે કે માનવ અધિકારોનો વિશ્વ ઢંઢેરો કહીએ છીએ, જેને અપનાવવામાં આવ્યું 10 ડિસેમ્બર 1948ના રોજ. એટલે ત્યારથી આપણે 10 ડિસેમ્બરના રોજ દિવસને માનવ અધિકારના ગૌરવપૂર્ણ દિવસ તરીકે ઉજવીએ છીએ. આના માટેના અવેરનેસ માટેના કાર્યક્રમો પણ કરતા હોઈએ છીએ.
જી બિલકુલ. આપણે માનવ અધિકારની સર અત્યારે વાત કરી રહ્યા છે અને આપણે જાણીએ છીએ એ રીતે તમામ લોકો અધિકારની દ્રષ્ટિએ એક સમાન જ છે. કોઈપણ કિંમતે કોઈ પણ વ્યક્તિ સાથે આપણે ભેદભાવ ન જ કરી શકીએ. કેવા કેવા પ્રકારના માનવ અધિકાર હોય છે? શું આના કોઈ ફંડામેન્ટલ્સ છે?
હા, આપે જેમ શરૂઆતમાં વાત કરી કે માનવ અધિકારોમાં માણસ તરીકે ગરિમાપૂર્ણ રીતે જીવવા માટે તમામ અધિકારોનો સમાવેશ થઈ જાય.
હમ હમ
હવે આ અધિકારો કેવા? તો દરેક વ્યક્તિને પોતાને જીવન જીવવું હોય છે, એને કોઈ ભય સિવાય જીવન જીવવું હોય છે, એને ખોરાક, કોઈ વ્યવસ્થિત રીતે રહેવા માટેની જગ્યા, ગરિમાપૂર્ણ રીતે પોતાનો વ્યવસાય કરવાની આવશ્યકતા હોય છે. આ તમામે તમામ અધિકારોને માનવ અધિકારોમાં મૂકી શકાય. એટલે જેમ સાહેબે વાત કરી એમ યુનાઇટેડ ડિક્લેરેશન ઓફ હ્યુમન રાઇટ્સમાં અનુચ્છેદ એપેન્ડિક્સ 5માં કુલ 30 અધિકારોને માનવ અધિકારો તરીકે ઓળખાવવામાં આવે છે, જેમાં સમાનતા, કોઈ પણ પ્રકારનું શોષણ ન થાય, તમામ લોકોને પ્રોપર સ્વતંત્રતા મળી રહે, એ લોકોને જીવન જીવવાનો અધિકાર મળે, કોઈ પણ રાજ્યની સત્તા દ્વારા એમના જે પણ મૂળભૂત અધિકારોનું હોય એની કોઈ કાયદાની પ્રક્રિયા વગર એનું હનન ના થાય.
હમ હમ હમ
આવા કુલ 30 અલગ અલગ અધિકારોને માનવ અધિકારો તરીકે ઓળખાવવામાં આવે છે. અને ભારતની વાત કરીએ તો બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે 1948નો સમય એવો સમય હતો કે જ્યારે ભારત આઝાદ થયું હતું અને આપણું બંધારણ બનવાની પ્રક્રિયા ચાલુ હતી.
હમ
તો એ વખતે આપણું જે કોન્સ્ટિટ્યુશનલ એસેમ્બલી, જેમાં આપણા મુખ્યત્વે જે સ્વતંત્ર સેનાનીઓ હતા, એ બધા જ જ્યારે વિચાર કરી રહ્યા હતા કે આપણે મૂળભૂત અધિકારો કેવી રીતે કરાય, એ વખતે જ આ યુનિવર્સલ ડિક્લેરેશન ઓફ હ્યુમન રાઇટ્સમાં જે 30 માનવ અધિકારોનો સમાવેશ કરવામાં આવ્યો.
હમ હમ
આપણું બંધારણ વાંચીશું તો ભાગ 3, એમાં અનુચ્છેદ 12થી 35માં તમામે તમામ મૂળભૂત માનવ અધિકારોને કોઈક ને કોઈક રીતે મૂળભૂત અધિકારો તરીકે સામેલ કરેલા છે.
હમ
એટલે ભારતના નાગરિક તરીકે આપણે ગર્વ લઈ શકાય કે મૂળભૂત અધિકારો તરીકે માનવ અધિકારોને આપણને મળેલા છે અને આપણે 26 જાન્યુઆરી 1950 જ આપણું બંધારણ અમલમાં આવ્યું ત્યારથી આપણે આ માનવ અધિકારોનો ઉપયોગ કરી રહ્યા છીએ.
હમ જી બિલકુલ. સર, હું આપને પૂછવા માંગીશ કે સ્ટેટ હ્યુમન રાઇટ કમિશન એની સ્થાપના ક્યારે થઈ અને કેવી રીતે કામ કરે છે?
સ્ટેટ હ્યુમન રાઇટ કમિશન 1993માં જ્યારે એક્ટ આવ્યો એના પછી લગભગ 13 વર્ષ સુધી એક્ટ
હમ હમ
ગુજરાતમાં અમલી બન્યા પછી પણ સ્થાપના નહોતી થઈ.
હમ
2006માં પહેલાં ચેરપર્સન જસ્ટિસ એસબી સિન્હા, જે ગુજરાતના મુખ્ય ન્યાયાધીશ હતા, તેમને તે રિટાયર થયા પછી 12 સપ્ટેમ્બર 2006થી તેઓ ચેરપર્સન બન્યા. અને બંધારણમાં એક પોલીસ આઈપીએસ ઓફિસર હોય છે જે એના મેમ્બર હોય અને બીજા એક રિટાયર્ડ જજ હોય છે, એટલે ત્રણ જણાનું કમિશન હોય છે અને એ રીતે કાર્યરત થયું.
જી.
2006થી કાર્યરત છે ને એમાં વખતો વખત ચેરપર્સન બદલાતા ગયા.
હમ
પછી એક્ટમાં સુધારો થયો એટલે ચીફ જસ્ટિસ શ્રીના બદલે કોઈ પણ વડી અદાલતના ન્યાયાધીશ એના ચેરપર્સન નિયુક્ત થઈ શકે, જે રાજ્ય સરકારે નિયુક્ત કરવાના હોય છે નિયમો પ્રમાણે.
તો sir, National Human Right Commission અને સ્ટેટ હ્યુમન રાઇટ કમિશન, આ બંને વચ્ચે શું તફાવત છે અને જો કોઈ વ્યક્તિને ફરિયાદ કરવી હોય તો તે કેવી રીતે કરી શકે?
પહેલાં તો ફરિયાદ કેવી રીતે કરવી હોય તે આપણે ચર્ચા કરી લઈએ. એક, કોઈને ફરિયાદ કરવી હોય તો ઈમેલથી કરી શકે, જે ફોર્મ આપ્યું છે તેમાં અરજી કરી શકે. ટપાલ મારફતે પણ આવતી અરજીઓ અમે સ્વીકારતા હોઈએ છીએ અને તેમાં સરકારનો અભિગમ શું છે તે પૂછાવતા હોઈએ છીએ. બીજું, નેશનલ હ્યુમન રાઇટ કમિશન અને સ્ટેટ હ્યુમન રાઇટ કમિશનનો પાયાનો તફાવત એ છે કે નેશનલ હ્યુમન રાઇટ કમિશનને આખા દેશ પરની સત્તા આપેલી છે, જ્યારે સ્ટેટ હ્યુમન રાઇટ કમિશનને અમુક જ સત્તાઓ છે. જે નેશનલ હ્યુમન રાઇટ કમિશન અને સ્ટેટ હ્યુમન રાઇટ કમિશનને અમુક પાવર સિમિલર આપ્યા છે, એટલે સ્ટેટને લગતું કોઈ પણ માનવ અધિકાર ભંગનું જો કમિશનને લાગે કે આ માનવ અધિકાર ભંગ થયો છે, તો સુમોટો પણ તેમાં તેઓ સરકારને પૂછી શકે. એમાં એક જ તકલીફ એક જ છે કે જો કોઈ કેસ કોર્ટમાં પેન્ડિંગ હોય તો એને તપાસવાની સત્તા કમિશનની પાસેથી કલમ 5(12) પ્રમાણે લઈ લેવામાં આવી છે.
જી બિલકુલ. દર્શક મિત્રો, આપણા કાર્યક્રમમાં સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ તરત પાછા આવીએ.
કંઈ ગોટા નથી વાર્યા ને?
ના ના.
પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવા ગયો. એ કે સાહેબ મારી ફરિયાદ લખો. એ કે બોલો બોલો, ગમે એવી ફરિયાદ હોય, પોલીસ તમારી સેવા માટે બેઠી છે, ગુજરાત પોલીસ તૈનાત છે. એ સાહેબ મારી ઘરવાળી મને બહુ મારે, મારી જિંદગી ખરાબ કરી નાખી, મારી જિંદગી બરબાદ કરી નાખી, મારું જીવતર ઝેર કરી નાખ્યું, ફરિયાદ લખો. ઇન્સ્પેક્ટર કે તું ફરિયાદ લખાવા અહીંયા આવ્યો, મારે ક્યાં જાઉં? ગિરનારમાં ચાર બાપુ ચટાઈ પાથરીને બેઠા હતા, દરેકની મનોકામના પૂર્ણ ચાર બાપુ કરે. એક ભાઈ ગયો, એ જ ફરિયાદ. કે ગમે એ તમને થાય, અમે બેઠા છીએ ચાર ચટાઈ પાથરીને, બોલો શું રૂપિયા, ધન દોલત, ઇજ્જત, આબરૂ શું જોઈએ છે? કાંઈ નહીં બાપુ, કે ઘરવાળીનો ત્રાસથી હું આવ્યો છું. બાપુ બોલ્યો પાંચમી ચટાઈ પાથરો.
માથે મટુકડી મૈની મેલી હો મૈયા રણાલી રે.
સંગ મેં
ટમ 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 તારો ટમકે આવે મારી માં, હે ટમ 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 તારો ટમકે આવે મારી માં, માવલડી મારી રમજો સારી રાત.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે 10:30 કલાકે. પુનઃ પ્રસારણ બપોરે 12 કલાકે ડીડી ગિરનાર પર.
તો દર્શક મિત્રો, બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે અને આપ જાણો છો એ રીતે આજનો અમારો જે વિષય છે તે છે માનવ અધિકારના મૂલ્ય વિશે ચર્ચા. સર, હું આપને પૂછવા માંગીશ, એ રીતે આપણે જે રીતે ચર્ચા કરી રહ્યા છીએ, કેવા પ્રકારના કેસીસ તમારી પાસે આવતા હોય છે?
અમારા આયોગમાં 2022-23માં અંદાજે 2500 અરજીઓ આવી હતી
જી.
અને લગભગ 500 કેસો અમે સુમોટો લીધા હતા. સુમોટો એટલે કે અમે ન્યૂઝપેપરમાં જોઈએ,
હમ
એનું વિશ્લેષણ કરીએ કે આમાં દાખલા તરીકે આદિવાસી વિસ્તારમાં ઘણી જગ્યાએ રસ્તાઓ તૂટી ગયા પછી બનતા નથી અને સજાગ ન્યૂઝપેપર અને સજાગ દૂરદર્શન મારફતે જ્યારે એ વિસ્તૃત માહિતી મળે કોઈ બી માધ્યમ દ્વારા, તો અમે એમાં સરકારને પૂછી અને સરકારનું એમાં શું વલણ છે અને માણસોના એ જે માનવ અધિકારને અડતું હોય છે એ કેવી રીતે અમે અને સરકાર બે ભેગા થઈ રસ્તો નીકળી શકે એનું કરતા હોઈએ છીએ.
હમ
જેવું કે અમારે બાળ મજૂરી, બાળ લગ્ન, બાળ શોષણ, શિક્ષણમાં શારીરિક શિક્ષા અને ઘણી વખત પર્યાવરણને લગતા પણ અમારી પાસે ઘણા કિસ્સા આવે છે જે ના પર અમે માનવ અધિકાર આયોગ તરીકે સરકારને માર્ગદર્શન આપતા હોઈએ છીએ અને એમાં અમે સરકાર કઈ રીતે લોકોના માનવ અધિકારને સારી રીતે
જી. હમ
આપી શકે, માનવ અધિકાર આપી શકે, તેના પર એ સમજાવીએ છીએ અને માર્ગદર્શન આપતા હોઈએ છીએ.
એમના જે રાઇટ્સ છે એના વિશે સમજાવી શકે એમને ડાયરેક્ટ. એની પ્રોસેસ શું છે તેની આખી તમે એમને સમજાવો છો.
હા, એની પ્રોસેસમાં અરજી આવે એ સ્ક્રુટિનાઇઝ કરીએ. એમાં પહેલાં તો એક અમે એ જોઈએ કે અમારા જ્યુરિસડિક્શનમાં છે કે નહીં,
જી.
માનવ અધિકાર છે કે પતિ પત્નીનો ઝઘડો છે, એ પહેલાં જોઈએ. બીજું કે એમાં અમારા કાર્યક્ષેત્રમાં મૂળ તો સરકારી એજન્સીએ માનવ અધિકાર ભંગ કર્યો હોય એ જોવાનું કાર્ય હોય છે.
હમ
એમાં ક્યારેક એક પક્ષકારને પોલીસ મારફતે અન્યાય થતો હોય એવું પણ હોય, એમાં અમે નોટિસ કાઢીએ, બધા પક્ષકારોને બોલાવીએ, એમનો જવાબ લઈએ, અભિગમ લઈએ, જરૂર પડે જુબાનીઓ પણ અમે લેતા હોઈએ છીએ અને પછી એનો અમે નિર્ણય કરી અને જો જણાય કે હ્યુમન રાઇટ વાયોલેશન છે જ, તો અમે સરકારને એ માણસને એના માનવ અધિકાર ભંગ બદલ જે વ્યક્તિની સામે એણે ફરિયાદ કરી હોય એની પાસે, એ અધિકારી પાસેથી અથવા કારણ કે સરકારના મુલાઝિમ છે એની પાસેથી અમે એને માવઝો અપાવતા હોઈએ છીએ.
હમ
ઘણીવાર આ રોડનો ઇસ્યુ હોય તો એ રોડ બનાવી આપવા માટેનું અમે ડાયરેક્શન આપતા હોઈએ છીએ.
હમ હમ
દાખલા તરીકે વલસાડ બાજુ એક નાનું ગામડું છે જે આદિવાસીઓનું છે. સરકારમાં એવું કીધું કે નાણાં નથી, એટલે અમે આપણે ગુજરાતમાં આદિવાસી ટ્રાઇબલ કમિશન છે, એ ટ્રાઇબલ કમિશન છે જેનું મુખ્ય કાર્ય આદિવાસીઓના ભલાઈઓ માટેનું છે.
હમ
તો અમને એક વિચાર આવ્યો કે એમના કમિશનરને બોલાવીએ, કારણ કે એમની પાસે સેન્ટ્રલનું ફંડ પણ આવતું હોય છે.
હમ
તો એમણે આવીને તરત કીધું કે સાહેબ, અમે સરકારને આટલા નાણાં પહોંચાડી દઈશું અને આ આદિવાસીઓને ગામમાં રસ્તો થઈ જશે તેવું કરીશું. એટલે ઘણી વખત સકારાત્મક સરકારના વલણથી પણ ઘણા કાર્યો થઈ જતા હોય છે.
જી બિલકુલ. ડૉક્ટર હાર્દિક શર્મા, આપને પૂછવા માંગીશ, આઝાદીના આટલા બધા વર્ષો પછી ભારતે ઘણા બધા માઇલસ્ટોન અચીવ કર્યા છે. આપણે આજે માનવ અધિકારની વાત કરી રહ્યા છે, મૂલ્યોની વાત કરી રહ્યા છે, ક્યાં જોઈ રહ્યા છો આપ વિશ્વમાં ભારતને?
સોરી.
ભારતના બંધારણમાં જે મૂળભૂત અધિકારો આપવામાં આવ્યા અને જે માનવ અધિકારોની આપણે ચર્ચા કરીએ છીએ, તો આપણને જાણીને આનંદ થાય કે ભારતના સર્વોચ્ચ અદાલત દ્વારા અને અલગ અલગ વડી અદાલતો દ્વારા અવારનવાર એવા ઘણા બધા ચુકાદાઓ આપવામાં આવેલા છે કે જેને કારણે વ્યક્તિના ગૌરવપૂર્ણ રીતે જીવન જીવવાના અધિકારને ઓળખાવવામાં આવ્યો છે. અને એની સાથે કોઈ પણ ટોર્ચર થતું હોય એનું કામની સ્તરીય આપણે વિશાખા વર્સિસ સ્ટેટ ઓફ રાજસ્થાનનો કેસ જાણીએ છીએ કે જેમાં 1997ની સાલમાં એક કાર્ય કરતી મહિલાનું જો શોષણ થાય તો એને પણ માનવ અધિકાર તરીકે મૂળભૂત અધિકારોનો ભંગ છે અને એની રક્ષણ કરવાની જવાબદારી એના માલિકની રહેશે. આવા ચુકાદાઓ, એની સાથે ડીકે બાસુનો ચુકાદો હોય, લલિતા કુમારીનો ચુકાદો હોય, હુસેનારા ખાતુનનો, Selvi versus State of Karnataka, આવા અસંખ્ય પ્રકારના ચુકાદાઓ અલગ અલગ સમયે સર્વોચ્ચ અદાલત દ્વારા આપવામાં આવ્યા છે. અને જ્યારે જ્યારે પણ માનવ અધિકારોનું ભંગ જોવા મળે તો એના વિરુદ્ધ કાર્યવાહી કરવાની દરેકે દરેક રાજ્ય સરકારોની કેન્દ્ર સરકારને ફરજ પાડવામાં આવી છે.
જી બિલકુલ. તમે આટલા બધા ચુકાદાની વાત કરી, આટલા બધા કેસીસની વાત કરી, ક્યારેક એવું હોઈ શકે કે નોર્મલ વ્યક્તિ જે સામાન્ય નાગરિક છે, ચલો હું સ્ત્રી સશક્તિકરણની જ વાત કરું, તો કદાચ એને ખબર પણ નથી હોતી કે આ મારો અધિકાર છે એમ, તો શું એના માટે એવી કોઈ બુક્સ હોય કાં તો એ જાણી શકે કે એના અધિકારો ક્યાં છે, તો એ કેવી રીતે એ જાણી શકે?
આપે બહુ મહત્વપૂર્ણ સવાલ કર્યો. માનવ અધિકારના ઉજવણી સાથે સાથે માનવ અધિકારોનું રક્ષણ થવું જોઈએ એ માનવ અધિકાર જેને મળ્યા છે એના માટે અને જેને રક્ષણ કરવાની ફરજ છે એના માટે પણ જાણવાની આવશ્યકતા હોય છે. આપણે એક પ્રશ્ન થાય કે માનવ અધિકારોનું રક્ષણ કરવાની જવાબદારી કોની? તો આનો સીધો આન્સર છે આપણા સૌની.
જી.
હું કોઈ અધિકારી હોઉં, હું કોઈ સરકારી કર્મચારી હોઉં, હું કોઈ અદાલતની અંદર કાર્ય કરતા ન્યાયાધીશ તરીકે હોઉં અથવા હું એક શિક્ષક તરીકે હોઉં, મારી પણ ફરજ છે કે મારી સાથે અથવા હું જેનો ઉપરી તરીકે કાર્ય કરું છું એના તમામે તમામ અધિકારોનું રક્ષણ હું કરું અને સાથે સાથે મારા પણ જે અધિકારો છે એનું જો કોઈ જગ્યાએ ઉલ્લંઘન થતું હોય તો એના માટે હું યોગ્ય કાર્યવાહી કરું અને બીજાના અધિકારોનું ઉલ્લંઘન થતું હોય તો એને હું મદદ કરું.
જી.
હવે અનફોર્ચ્યુનેટલી આપણે જે સમાજમાં રહીએ છીએ ત્યાં એજ્યુકેશનમાં ફોર્મલી આ માનવ અધિકારોની વાત એક શિક્ષણ ક્લાસરૂમમાં ભણાવવા તરીકે કરવામાં આવેલી હોતી નથી. શાળાઓમાં આપણે જોઈએ છીએ કે સિવિક્સની સબ્જેક્ટની અંદર થોડા ઘણા અધિકારો ભણાવવામાં આવે, પણ એ વખતે બાળકોનું બૌદ્ધિક સ્તર એટલું હોતું નથી કે જેથી જાણી શકે.
આવે છે, હા બિલકુલ. નથી, એ સમજી જ નથી શકતો. હમ
એટલે જે કાયદાના વિદ્યાર્થીઓ હોય છે એ લોકોને માનવ અધિકારો ભણવા ફરજિયાત છે.
હમ
સાથે સાથે ઘણી બધી એનજીઓ તેમજ ઘણી બધી સરકારી સંસ્થાઓ દ્વારા આ બધી પુસ્તિકાઓ નિઃશુલ્ક રીતે બહાર પાડવામાં આવે છે, એને પણ જોઈ શકાય. આજે ઇન્ટરનેટના માધ્યમથી તો માનવ અધિકાર માટે જાણવું અને સમજવું ઘણું જ સહેલું થઈ ગયું છે. અને સૌથી વધારે ભારત સરકાર દ્વારા સ્વયં પોર્ટલ દ્વારા એવા અલગ વિડીયો કોર્સિસ પણ લોન્ચ કરવામાં આવે છે કે જેમાં કોઈ પણ વ્યક્તિ એને અંદર એનરોલ થઈને આવા કોર્સિસ માટે જાણી શકે, શીખી શકે, સમજી શકે અને પોતાનું તેમજ બીજા લોકોનું કલ્યાણ પણ કરી શકે.
હમ બિલકુલ. હમ બિલકુલ. મારો નેક્સ્ટ ક્વેશ્ચન એ જ છે, પણ આપણે પૂછીશું એક બ્રેક બાદ.
એક મેડમ મેડમ મેડમ, અચ્છા, બ્રેક હે.
ગઝલ પ્રવાસી દુનિયાથી ફરી, ઓ ગઝલ પ્રવાસી દુનિયાથી ફરી.
ગુજરાતી સાહિત્ય અને સંગીતનો સંગમ નિહાળો ગઝલ ગુર્જરીમાં દર ગુરુવાર અને શુક્રવાર સાંજે 7:30 કલાકે. પુનઃ પ્રસારણ દર શનિવાર અને રવિવાર બપોરે 12 તથા રાત્રે 10:30 કલાકે.
ગઝલ ગુર્જરી, ગઝલ ગુર્જરી.
રોજગાર સંબંધિત માહિતી આપતો કાર્યક્રમ નિહાળો રોજગાર સમાચારમાં દર શુક્રવારે બપોરે 2 કલાકે ડીડી ગિરનાર પર.
બ્રેક બાદ દર્શક મિત્રો, ફરીથી એકવાર આપનું સ્વાગત છે. જસ્ટિસ સર, હું આપને પૂછવા માંગીશ, જે રીતે હાર્દિક સર અત્યારે મારા પ્રશ્નનો જવાબ આપતા હતા, તમે એમાં કંઈક એડ કરવા માંગતા હતા, શું કહેશો આપ?
એમાં બે વસ્તુ છે કે દરેક સ્ટેટની હાઈકોર્ટને અને જે તે જિલ્લામાં જે જિલ્લા અદાલત છે એમાં લીગલ સર્વિસીસ ઓથોરિટી છે. સ્ટેટ લીગલ ઓથોરિટી રાજ્ય સ્તરે છે, ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસીસ ઓથોરિટી જિલ્લા કક્ષાએ છે અને તાલુકા લીગલ સર્વિસ ઓથોરિટી પણ દરેક કોર્ટ જે તાલુકા લેવલે છે ત્યાં છે, ત્યાંથી પણ જાણકારી વખતો વખત મેળવી શકાય છે. અને જેમ હાર્દિકભાઈએ કીધું એમ લો સ્ટુડન્ટ્સને અમે ટ્રેન કરીને પબ્લિકમાં મૂકીએ છીએ કે જે ગામડે ગામડે જાય અને મૂળભૂત અધિકારો, કારણ કે ઘણા લોકોને તો મૂળભૂત તો શું પણ પોતાના અધિકારો શું છે ભારતમાં એ જ ખ્યાલ નથી.
હમ
એટલે એની જે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ પણ ગુજરાત હાઈકોર્ટ અને હ્યુમન રાઇટ કમિશન વખતો વખત મોકલે છે.
હમ
લો કોલેજીસના સ્ટુડન્ટ્સ જે છે એ પણ જતા હોય છે આવી રીતે અવેરનેસ કેમ્પ કરવા.
જી બિલકુલ. તો હાર્દિક સર, હું આપને પૂછવા માંગીશ કે આપણો શો અત્યારે ઘણા બધા યુવાનો જોઈ રહ્યા છે, એટલે મારો પ્રશ્ન એ જ હતો કે જો આનો કોઈ અભ્યાસ કરવો હોય આ અધિકારો વિશે જાણવા માટે, તો એનો કોઈ એવા કોઈ સ્પેશિયલ કોર્સિસ ચાલે છે કે એ શું કરવું જોઈએ એના માટે?
જેમ આપણે વાત કરી કે આજે ઇન્ટરનેટના માધ્યમથી અભ્યાસ કરવો સહેલો બની ગયો છે.
હમ
જે કાયદાના વિદ્યાર્થીઓ એ લોકોએ તો માનવ અધિકારો માટે ભણવું ફરજિયાત જ હોય છે.
હમ
એ સાથે સાથે ઘણી બધી એવી સંસ્થાઓ જે કાયદાકીય શિક્ષણ આપતી હોય એવી સંસ્થાઓ દ્વારા, તેમજ અલગ અલગ પ્રકારની એવી સંસ્થાઓ દ્વારા કે જે કોઈને વોકેશનલ એજ્યુકેશનમાં ઇન્વોલ્વ હોય એ લોકો દ્વારા અવારનવાર આવા અધિકારોના કોર્સો લોન્ચ કરવામાં આવતા હોય છે, જે સર્ટિફિકેટ કોર્સના સ્વરૂપમાં, કોઈ કોન્ફરન્સના સ્વરૂપમાં, સેમિનાર વર્કશોપના સ્વરૂપમાં, કોઈ કેપ્સ્યુલ કોર્સના સ્વરૂપમાં હોય છે.
હમ હમ
એની માહિતી આપણી પાસે ઉપલબ્ધ હોય એનાથી કરી શકાય. મેં આપને જે સ્વયં પ્લેટફોર્મની વાત કરી એમાં તો નિઃશુલ્ક રીતે કોઈ પણ વ્યક્તિ ભણી શકે એવી સુવિધા ઉપયોગ કરવામાં આવી છે, તો એનો લાભ ચોક્કસ દરેક યુવાનોએ લેવો જોઈએ, જેથી કરીને પોતાનું કાર્ય યોગ્ય રીતે કરી શકે.
હમ બિલકુલ. જસ્ટિસ કૌશલ સર, હું આપને પૂછવા માંગીશ કે એવા કોઈ કિસ્સા છે કે ભારત આઝાદ થયો એના પહેલાં મેં એવું સાંભળ્યું છે કે મેજિસ્ટ્રેટ ડાયરેક્ટ સજા આપી દેતા હતા, તો એવો કોઈ કિસ્સો તમને યાદ હોય?
હા, એમાં હું દરેક મારા હ્યુમન રાઇટના લેક્ચરમાં કહેતો હોઉં છું, આજે સવારે પણ લો કોલેજમાં કીધો છે, અને એ હું જ્યારે ભણતો હતો ત્યારથી એ ચોપડી મારા મગજમાં છે. એનું નામ છે Famous Judges, Lawyers and Cases of Bombay High Court, જે 1962માં પ્રસિદ્ધ થઈ.
હમ
આજે આ કોઈને કહીએ તો કોઈ માનવા નહીં તૈયાર થાય, પણ એમાં એક આખું ચેપ્ટર ડિવોટ કર્યું છે બે પાનાનું, જેનું હેડિંગ છે મિસડિનોમર્સ ઓફ મેજિસ્ટ્રેટ, એટલે કે મેજિસ્ટ્રેટે કરેલા અપકૃત્યો. હું મિસડિનોમરને ગુજરાતીમાં અપકૃત્ય જ કહીશ.
હમ જી.
એમાં એવું હતું કે જો કોઈ માણસ બ્રિટિશના સાહેબ પાસે કામ કરતો હોય
હમ
અને એ યુરોપિયન વ્યક્તિ એક ચિઠ્ઠી લખી આપે ખાલી મેજિસ્ટ્રેટ સાહેબને, એને ત્યાં જે કામ કરતો હોય એને માણસને, તો મેજિસ્ટ્રેટ સાહેબે ચિઠ્ઠી વાંચી. આપણે અત્યારે તો ઘણી લાંબી પ્રક્રિયા મેજિસ્ટ્રેટ સાહેબો કરતા હોય, ચાર્જ ફ્રેમ કરવાનો, ગુનો છે નથી, આ કંઈ જ સાંભળ્યા વગર એને સજા કરે.
હમ
અને આ મારું નથી કહેવું, એ બુકમાં લખેલું છે પેજ 229 પર કે જજ સાહેબ એને સીધી સજા કરે, અને સજા કઈ? કોડા મારવાની અથવા જેલની. અને આ પ્રથા ત્યાં સુધી ચાલી જ્યાં સુધી બોમ્બે હાઈકોર્ટ સ્થપાઈ નહીં. અને એ પછી એક દરજીને આવી સજા કરી કે એણે એના માલિકની ત્યાંથી નીકળી ગયો હતો રજા લીધા વગર.
હમ
જજ સાહેબે એને 3 મહિનાની સજા કરી. એણે જજ સાહેબ સામે ડેમેજીસનો દાવો માંડ્યો અને એ જીતી ગયો, કારણ કે એને એના માલિકને ત્યાંથી રજા પાડવા માટે ખાસ કારણ હતું, એના પિતાજી બીમાર હતા, જે જજે જોવાની કોઈ તસદી લીધી નહોતી. આવી હકીકત બ્રિટિશરના જમાનામાં હતી, અત્યારે આ છે નહીં. એટલે આને અત્યારે ક્યાંય આપણને નવાઈ લાગે કે આવું કંઈ હોઈ શકે, પણ એ હતું, એ હકીકત છે in those 18th 19th century.
જી જી, બિલકુલ બિલકુલ. ડૉક્ટર હાર્દિક સર અને ડૉક્ટર જસ્ટિસ કૌશલ સર, આજના માનવ અધિકારના દિવસ નિમિત્તે તમે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત થયા અને આટલી સરસ ચર્ચા કરી તે બદલ આપ બંનેનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો કાર્યક્રમ. ફરી મળીશું આવા નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કાફીની આજની વિશેષ ચર્ચામાં હું હેમાંગીની પાટીલ આપનું સ્વાગત કરું છું. મિત્રો, ભાગ્યે જ કોઈક એવો મનુષ્ય હશે જેને મૂલ્ય સાથે નાતો ન હોય. માનવી વિચારશીલ પ્રાણી ગણાય છે અને દરેક માનવી જાણે અજાણે તત્વજ્ઞાની હોય છે. દરેક માનવી પોતાની માન્યતાઓ અને સિદ્ધાંતો અનુસાર